નમસ્કાર મિત્રો, હું છું મિતા. આજે આપણે એકવાર બનાવીને આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવી સાબુદાણા અને બટાકાની ફરાળી સેવ બનાવીશું. આ સેવ છે એ આજે મેં તડકે સૂકવ્યા વગર બનાવી છે. જો તમારા ઘરે તડકો ના આવતો હોય ને તો ઘરમાં સૂકવીને પણ તમે આ સેવ બનાવી શકો છો. આજે આપણે એકદમ સહેલી રીતે આ સેવ બનાવીશું. બિલકુલ માથાકૂટ કર્યા વગર ફક્ત એક કલાકની અંદર જ તમે ઢગલાબંધ સેવ બનાવીને તૈયાર કરી દેશો. આ સેવ ખૂબ જ સરસ બને છે, બિલકુલ તેલ પણ એબ્સોર્બ નથી કરતી. વ્રત કે ઉપવાસ દરમિયાન તમે જ્યારે ઈચ્છા થાય ત્યારે તેને તળીને ખાઈ શકો છો અને નાના બાળકોને પણ તમે નાસ્તામાં આપી શકો છો. તો આ ફરાળી સેવ બનાવવા માટે અહીં મેં બે કપ અરાઉન્ડ ચારસો ગ્રામ જેટલા સાબુદાણા લીધા છે. હવે આ સાબુદાણાનો સૌથી પહેલાં આપણે પાવડર બનાવીને તૈયાર કરીશું. તો એક એક કપ જેટલા સાબુદાણા દળીને આપણે તૈયાર કરીશું. અહીં આપણે એકદમ ઝીણા કાણાવાળી જાળીમાં સેવ બનાવવાની છે, એટલે સાબુદાણાને બને એટલે આપણે એકદમ ફાઇન ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આ સાબુદાણાનો જે લોટ તૈયાર થયો છે તેને આપણે એક ચાળણીની મદદથી આ રીતે ચાળી લઈશું. તો આને ચાળવા માટે અહીં મેં થોડી મોટા કાણાવાળી ચાળણી લીધી છે. હવે અહીં જે થોડા મોટા સાબુદાણા રહી ગયા છે એને હું ફરી બીજા સાબુદાણા ગ્રાઇન્ડ કરું છું, એની સાથે મિક્સ કરી દઉં છું. ફરી આમાં હું બીજા એક કપ જેટલા સાબુદાણા લઈ લઉં છું. તો અહીં આપણે કુલ બે કપ જેટલા અરાઉન્ડ ચારસો ગ્રામ જેટલા સાબુદાણા લીધા છે. હવે અહીંયા સાબુદાણાને તમે પહેલાં પલાળીને પછી પલાળેલા સાબુદાણાને પણ મિક્સરમાં ક્રશ કરી શકો છો, પણ એનાથી શું થશે કે સાબુદાણા ખૂબ જ ચીકણા હોય છે એટલે મિક્સરમાં બહુ સ્ટીક થઈ જાય છે. પણ પહેલાં આ રીતે તમે લોટ બનાવી લો ને પછી એને તમે પલાળશો તો તમારું કામ ખૂબ જ આસાન થઈ જશે. પાણીને અહીં મેં થોડું હુંફાળું ગરમ કરી લીધું છે. આ બે કપ જેટલો લોટ છે એમાં હું અત્યારે એના જેટલું જ બે કપ જેટલું પાણી મિક્સ કરી દઉં છું. પછી જરૂર પડશે તો એમાં આપણે બીજું પણ પાણી પાછળથી મિક્સ કરીશું. હવે આ સાબુદાણાના લોટને આપણે પાણીમાં બરોબર મિક્સ કરી દઈશું. આખા સાબુદાણા હોય તો એને પલળતા ખૂબ જ વાર લાગે છે, પણ આ લોટ ખૂબ જ જલ્દીથી પાણી એબ્સોર્બ કરી દે છે. જુઓ, સરસ એકદમ પેસ્ટ જેવું બની ગયું. આ સાબુદાણાની પેસ્ટ એકદમ ઢીલી ના બની જવી જોઈએ, એટલા માટે અહીં આપણે જરૂરિયાત મુજબ થોડું થોડું પાણી મિક્સ કરતા જઈશું. તમે આ રીતે પાણી મિક્સ કરીને હલાવતા જશો એ રીતે તમને કેટલું પાણી નાખવું એની જરૂરિયાત ખબર પડતી જશે. અહીં સાબુદાણાની ક્વોલિટી પર ડિપેન્ડ કરે છે. સાબુદાણા જો બહુ જૂના હોય તો એ થોડું પાણી પણ વધારે એબ્સોર્બ કરશે. તો આ બે કપ જેટલો લોટ હતો એને પલાળવા માટે અહીં મેં કુલ પોણા ત્રણ કપ જેટલું હુંફાળું પાણી આમાં મિક્સ કરી દીધું છે. હવે આ સારી રીતે પલળે એટલા માટે એને ઢાંકીને આપણે ચારથી પાંચ કલાક માટે રેસ્ટ આપીશું. અહીં જો સવારે તમારે સેવ બનાવવી હોય તો આ રીતે તમે રાત્રે પલાળીને એને ઓવરનાઇટ પણ મૂકી શકો છો.
થોડું હુંફાળું ગરમ કરેલું પાણી મિક્સ કરશો એટલે લોટ ખૂબ જ સરસ પલળી જશે, એકદમ સોફ્ટ બની ગયો છે અને બધું જ પાણી એબ્સોર્બ થઈ ગયું છે. તો અહીં લોટને પલાળવા માટે આપણે આ રીતે માપીને જ પાણી નાખવાનું છે. આ જો થોડું વધારે ઢીલું થઈ જશે તો એને સુકાતા પણ થોડી વધારે વાર લાગશે ને એનાથી સેવ પણ થોડી કડક બનશે. પાંચસો ગ્રામ જેટલા સાબુદાણા હોય તો એમાં આપણે મીડિયમ સાઇઝના બે નંગ જેટલા બટાકા બાફીને મિક્સ કરવાના છે. અહીં આપણે ચારસો ગ્રામ સાબુદાણા લીધા છે, તો મીડિયમ સાઇઝના બે બટાકા મેં બાફી લીધા છે. હવે આપણે જ્યારે સેવ પાડીએ ત્યારે આ બટાકાના કણ છે એ કાણાવાળી જાળીની અંદર અટકે નહીં, એટલા માટે બટાકાને આપણે ગ્રેટરની મદદથી આ રીતે એકદમ બારીક છીણી લઈશું ને એ પછી આપણે તેને સાબુદાણામાં મિક્સ કરી દઈશું. હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી દઈએ. અહીં મેં એક ચમચી જેટલું પિંક સોલ્ટ લીધું છે અને અહીં મેં બે ચમચી જેટલું કાચું જીરું લઈને એને એકદમ ફાઇન ક્રશ કરી લીધું છે. તો બે ચમચી જેટલું આપણે આમાં જીરાનો પાવડર મિક્સ કરી દઈશું. આ સાથે આમાં તમારે જો મરીનો પાવડર મિક્સ કરવો હોય તો એ પણ કરી શકો છો. અને અહીં મેં ત્રણ નંગ લીલા મરચાં અને બે ઇંચ જેટલું આદું લઈને એની એકદમ ફાઇન પેસ્ટ બનાવી લીધી છે, એને આપણે મિક્સ કરી દઈશું. તો સેવ તમારે જેટલી તીખી બનાવવી હોય એ પ્રમાણે આમાં તમે લીલા મરચાં મિક્સ કરી દો અને એની સાથે તમે થોડું આદું મિક્સ કરશો તો એનાથી આ સેવનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો આપણો લોટ છે એ હજી થોડો કઠણ લાગી રહ્યો છે અને થોડો સ્મૂથ બનાવવા માટે બીજું આમાં આપણે થોડું ગરમ પાણી મિક્સ કરીશું. તો અહીં મેં વન ફોર્થ કપ જેટલું પાણી લીધું છે. થોડું થોડું કરીને આપણે એને મિક્સ કરીશું. થોડું ગરમ પાણી નાખીને હાથની મદદથી લોટને આપણે આ રીતે સરસ રીતે ચોળી નાખીશું, એટલે લોટમાં થોડા ઘણા પણ ગઠ્ઠા લમ્સ હશે તો એ બધા જ નીકળી જશે. અને લોટ છે એ સંચામાંથી આપણા હાથને સ્ટેન ના પડે ને પસાર થાય એ રીતે આપણે તેને સ્મૂથ બનાવી લેવાનું છે. તો અત્યારે આમાં મેં વન ફોર્થ કપ જેટલું ગરમ પાણી મિક્સ કર્યું છે. તો અહીં આપણે પહેલાં પલાળતી વખતે પોણા ત્રણ કપ અને અત્યારે વન ફોર્થ કપ, એમ બે કપ સાબુદાણામાં અહીં મેં કુલ ત્રણ કપ જેટલું હુંફાળું ગરમ પાણી મિક્સ કર્યું છે. તમારા સાબુદાણા જો નવા કે જૂના હોય તો એ પ્રમાણે પાણી અહીં થોડું પ્લસ માઇનસ પણ થઈ શકે છે, પણ ઇન શોર્ટ આ રીતે આપણે પેસ્ટ બનાવીને તૈયાર કરવાની છે. સેવ બનાવવા માટે અહીં મેં સંચામાં જે સૌથી મોટા કાણાવાળી જાળી આવે છે તે લીધી છે. સાબુદાણા ચીપકે નહીં એટલા માટે સંચાને આપણે પહેલાં તેલથી બરોબર ગ્રીસ કરી લઈશું. તો આ સેવને અહીં આપણે થોડી મોટા કાણાવાળી જાળીમાં જ પાડીશું, કારણ કે સુકાઈ ગયા પછી એ થોડી શ્રિંક થઈ જશે અને ફરી એકવાર તમે એને તળશો એટલે પાછી ફૂલી જશે. એકદમ નાયલોન અને ઝીણી સેવ પણ તમે બનાવી શકો છો, પણ એ બનાવવા માટે તમે અંદર આદુ, મરચાં, જીરાનો પાવડર એ બધું તમારે સ્કીપ કરવું પડે. એકલા મીઠાવાળી જ બનાવવી પડે અને એ ટેસ્ટમાં બહુ સારી નહીં બને. પણ આમાં તમે આદુ, મરચાં, જીરું એ બધું મિક્સ કરશો તો એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે અને થોડી મોટા કાણાવાળી જાળીમાં પાડશો એટલે તળ્યા પછી એ ખૂબ જ સરસ ફૂલે છે પણ ખરી.
તો આ સેવ છે એ ખૂબ જ ઇઝીલી બની જાય છે. આમાં તમારે સાબુદાણાને ગેસ પર ચડાવીને ગરમ કરવાની પણ જરૂર નથી પડતી. આ રીતે લોટ બનાવીને એને તમે ગરમ પાણીમાં પલાળી દો અને પછી ચાર પાંચ કલાક પછી મસાલા મિક્સ કરીને તરત જ તમે સેવ પાડી શકો છો. બાફેલા બટાકા મિક્સ કરવાથી આમાં ખૂબ જ સરસ ચિકાસ આવી જાય છે, એટલે સેવ તમે સૂકો એ પછી એ ફાટતી નથી. બટાકાના કારણે એનું બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવી જાય છે. આ સેવ પાડવા માટે અહીં મેં થોડું જાડું અને સારી ક્વોલિટીનું પ્લાસ્ટિક લીધું છે. આ સેવ છે એને આપણે પ્લાસ્ટિક પર જ પાડવાની છે. આ સેવ એકદમ ઝીણી બને છે, એટલે એને જો તમે કોટનના કપડાં પર પાથરશો તો સુકાઈ ગયા પછી સેવને જ્યારે તમે ઉખાડશો ત્યારે એ ભૂકો થઈ જતી હોય છે, આખી સેવ નથી નીકળતી. એટલે અહીં મેં પ્લાસ્ટિક જ લીધું છે અને આને આપણે ઘરમાં જ સૂકવવાની છે, એટલે પ્લાસ્ટિક બિલકુલ ગરમ નહીં થાય એટલે નુકસાન પણ નહીં કરે. તો હું અહીં આ રીતે મીડિયમ સાઇઝના ગૂંચળા બનાવી લઉં છું, કારણ કે આ સુકાશે એટલે થોડી શ્રિંક થઈ જશે. પછી એને ફરી આપણે જ્યારે તળીશું ત્યારે એ ફૂલશે. તો આ રીતે સેવ પાડી લીધા પછી આને જો તમારે તડકે સૂકવવી હોય તો તમે તડકે પણ સૂકવી શકો છો અને ઘરની અંદર જ તમે પંખાની નીચે મૂકી રાખશો તો ફક્ત ચોવીસ કલાકની અંદર જ સરસ સુકાઈ જાય છે. એક જ દિવસમાં સેવ બનીને તૈયાર થઈ જશે. તો આજે આ સેવ પાડી લીધા પછી આને હું તડકે સૂકવવા નથી મૂકવાની, ઘરમાં જ પંખા નીચે સૂકવીને તમને તૈયાર કરીને બતાવીશ. એટલે તમારા ઘરે પણ જો તડકો અવેલેબલ ના હોય તો આ રીતે તમે ચોક્કસ સેવ બનાવી શકો છો. સેવ પાડી લીધા પછી અહીં મેં તેને પંખા નીચે સૂકવવા માટે મૂકી દીધી હતી. લગભગ ચારેક કલાક થયા છે ને ઉપરની બાજુથી બધી જ સેવ સરસ સુકાઈ ગઈ છે. તો હવે આપણે આની આ રીતે સાઈડ ચેન્જ કરી લઈશું. આ રીતે સાઈડ ચેન્જ કરીને આપણે તેને પંખા નીચે જ સૂકવવા દઈશું. તો ઘરમાં જ પંખાની નીચે જ ચોવીસ કલાકની અંદર જ આ સેવ ખૂબ જ સરસ રીતે સુકાઈને તૈયાર થઈ ગઈ છે. પંખા નીચે પણ એકદમ ડ્રાય થઈ ગઈ છે, એકદમ મોઇશ્ચર ફ્રી થઈ ગઈ છે. તમારા ઘરે જો તડકો અવેલેબલ હોય તો આ રીતે સુકાઈ ગયા પછી સ્ટીલની થાળીમાં કલેક્ટ કરીને એકાદ બે કલાક માટે તમે એને તડકે પણ મૂકી શકો છો. પછી આને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો અને જ્યારે ઈચ્છા થાય ત્યારે તળીને એન્જોય કરી શકો છો. તો અહીં આપણી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને થોડી તળીને પણ બતાવી દઉં. આ સેવ તળવા માટે તેલને પહેલાં આપણે બરોબર ગરમ કરી લઈશું. હાઈ ફ્લેમ પર તેલને અહીં મેં બરોબર ગરમ કરી લીધું છે અને સેવને અહીં આપણે હાઈ ફ્લેમ પર જ તળવાની છે. હાઈ ફ્લેમ પર તળશું તો એમાં બિલકુલ તેલ નહીં ભરાય અને તરત જ ફૂલી જશે. સાબુદાણાની સાથે અહીં આપણે બટાકા પણ મિક્સ કર્યા છે અને અંદર જીરાનો પાવડર અને આદું પણ મિક્સ કર્યું છે, એટલે સેવ સફેદ કલરની નહીં બને, થોડી બ્રાઉન કલરની થઈ છે, પણ ટેસ્ટ વાઇઝ એ ખૂબ જ સરસ બની છે. લીલા મરચાં અને આદું મિક્સ કરશો તો એના કારણે સેવનો ટેસ્ટ ખૂબ જ સરસ બને છે. આ સેવ એકદમ કુરકુરી બને છે ને એમાં બિલકુલ તેલ પણ નથી ભરાતું.
અને આપણે સાબુદાણામાંથી બનાવી છે એટલે ફરાળી સેવ છે અને તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. અને ઘરમાં જો નાના બાળકો હોય તો એને તમે લંચ બોક્સમાં પેક કરીને પણ આપી શકો છો, એ લોકોને પણ ખૂબ જ ભાવશે. તો બજારમાં ખૂબ જ મોંઘી મળતી આ સેવ તમે ખૂબ જ આસાનીથી ઘરે પણ બનાવી શકો છો. જરૂરથી ટ્રાય કરજો. આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ચોક્કસ પસંદ આવી હશે. વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.